નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા પોલીસ મથકમાં ગેરકાયદેસર રીતે ઊંચા વ્યાજે નાણાં ધીરતા વ્યાજખોરોથી લોકોને જાગૃત કરવા લોન મેળાનું આયોજન કરાયું. આયોજિત લોન મેળામાં ઉપસ્થિત બેંક અધિકારીઓ દ્વારા લોકોને બેંક લોન, સરકારી સહાય લોન સંબંધિત માહિતી પ્રદાન કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પોલીસ મથક ખાતે ગેરકાયદેસરની ઊંચા ભાવે ખાનગી નાણાં ધીરનાર વ્યાજખોરોથી બચવા લોકો જાગૃતિ માટે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પોલીસ દ્વારા લોકોને ઊંચા વ્યાજે અને ગેરકાયદેસર રીતે નાણાં ધીરતા વ્યાજખોરોથી બચવા પોલીસ મથકોમાં સેમિનારો યોજી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત ઝઘડિયા પોલીસ મથકમાં પણ એક લોન મેળો યોજાયો. આ લોન મેળામાં સ્થાનિક એસબીઆઈ અને એચડીએફસી બેંકના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ઝઘડિયા પીઆઈ નીતિનભાઈ ચૌધરીએ ઉપસ્થિત લોકોને જણાવ્યું કે ઊંચા વ્યાજ દરે અને ગેરકાયદેસર રીતે નાણાં ધીરતા વ્યાજખોરોથી સાવધ રહેવું જોઈએ. વ્યાજે નાણાં ધીરનાર પાસે નિયમો મુજબનું લાયસન્સ હોવું જોઈએ. વ્યાજે નાણાં ધિરાણ કરનાર કોઈપણ વ્યક્તિની મુલાકાત મિલકતો પર ગેરકાયદેસર રીતે કબજો કરી શકે નહીં. ગેરકાયદેસર રીતે અને ખૂબ જ ઊંચા વ્યાજ દરે નાણાંનું ધિરાણ કરવું એ ગુનો બને છે અને જો કોઈ વ્યાજે નાણાં લેવાની જરૂરિયાત ઊભી થાય તો વ્યાજે નાણાં લેતી સમયે અને નાણાં પરત આપતી સમયે નિયમો મુજબનું લખાણ લેવું હિતાવહ છે. આ ઉપરાંત ડિજિટલ એરેસ્ટ તેમજ સાયબર ફ્રોડ અંગે પણ લોકોને જાગૃત કરવા જણાવ્યું હતું કે કોઈ વ્યક્તિ પોલીસ અધિકારીની ઓળખ આપી વિડીયો કોલ કરી ડિજિટલ અરેસ્ટ કરી નાણાંની માંગણી કરે તો તરત જ નજીકના પોલીસ મથકમાં જાણ કરવી જોઈએ અને કોઈપણ અજાણી વ્યક્તિ ફોન કરીને એટીએમ કાર્ડ, ક્રેડિટ કાર્ડનો પિન વગેરે માંગે તો આપવો નહીં અને સોશિયલ મીડિયામાં આવતી અજાણી એપ અપલોડ અપલોડ કરવી નહીં. કોઈ લોભામણી જાહેરાતથી પ્રભાવિત થઈ કોઈને પહેલાં નાણાં મોકલવા નહીં તેવી સાયબર ફ્રોડ અંગેની વિસ્તૃતમાં માહિતી આપી લોકોને જાગૃત કરાયા. ઉપસ્થિત બેંક અધિકારીઓ દ્વારા ધંધાકીય હેતુઓ માટે આપવામાં આવતી બેંક લોનો સંબંધિત જાણકારી આપવામાં આવી હતી. આ ઉપરાંત પીઆઈ નીતિનભાઈ ચૌધરીએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પણ સૂચન કર્યું. તેમણે જણાવ્યું હતું કે જાન હૈ તો જહાન હૈ, મોટરસાયકલ ચાલકોએ હેલ્મેટ, કાર ચાલકોને સીટ બેલ્ટના નિયમોનું પાલન થાય તેના ઉપર જોર આપ્યું હતું. Reporter Abdul Rauf Khatri, News seven India, Umalla.